મેમ, મેં સાંભળેલું છે અહીંયા સુરતની સૌથી સસ્તી હેન્ડવર્ક સાડી મળે છે.
હા, સાચું સાંભળ્યું.
સાચું છે?
હા, સો સાચું સાંભળ્યું છે. આપણા ત્યાં શ્યોર સર, હું એ તમને વિડીયોના અંદર બતાવીશ.
બતાવવાની કઈ કલેક્શન?
આપણા ત્યાં તમને છે ને હેન્ડવર્ક સાડીઝના કલેક્શન કંઈ ફોર ડબલ નાઇન એટલે કે ચારસો નવ્વાણુંથી મળી જશે. અને બાકી હેન્ડવર્ક સાડીની વાત કરું તો અહીંયા તમને ઢગલો હેન્ડવર્ક સાડી મળી જશે અને સાથે સાથે તમને આ ટાઈપની બ્રાઇડલ કલેક્શન્સ પણ મળવાના છે. અને સર, ડિઝાઇન પેટર્નની વાત કરું ને તો ચાલો વાત શું કરીએ, હું તમને બતાવી દઉં કે ડિઝાઇન પેટર્ન જુઓ.
હા મેડમ, બતાડો કલેક્શન.
અરે સર, આ બધા જ કલેક્શન છે. જુઓ, હું તમારા માટે બતાવવા માટે કંઈક સેમ્પલ ઉપર મૂક્યા છે, જેના અંદર હું તમને રેડી ટુ વેર બ્લાઉઝવાળા પણ કલેક્શન બતાવીશ અને સાથે સાથે જે બ્લાઉઝ પીસવાળા કલેક્શન છે એ પણ હું તમને બતાવીશ. કલેક્શન્સની વાત કરું તો અહીંયા તમને ઢગલો કલેક્શન્સ જોવા મળશે, બટ આપણે કંઈક આજે છે ને સરસ એવા કલેક્શન્સ, કંઈક ચુનિંદા કલેક્શન જેને કહીએ ને સિલેક્ટેડ પીસીસ, એ હું તમને બતાવવાની છું. તો એના અંદર હું તમને ફર્સ્ટ આર્ટિકલ બતાવીશ. અને સર, તમને ખબર હશે ને કે છોકરીઓનો ફેવરેટ કલર છે પિંક, રાઈટ? તો પિંક કલરના અંદર હું તમને કલેક્શન્સ બતાવીશ અને પિંક કલરના અંદર પણ આપણા પાસે ઘણા બધા વેરિએશન્સ છે, ઘણી બધી વેરાયટીઝ છે. જેમ કે અહીંયા તમને લાઇટ પિંક પણ જોવા મળી જશે અને આ પિંકના અંદર કંઈક તમને વેંગરીન ટાઈપનું થોડોક મિક્સઅપ કલર જોઈતો હોય એ પણ આપણા પાસે અવેલેબલ છે. થોડોક એના અંદર લાઇટ કલર જોઈતો હોય એ પણ આપણા પાસે મળી જશે. એટલે કે કલરની તો તમે ફિકર કરતા જ નહીં, અહીંયા તમને સરસ મજાના કલરફુલ કલેક્શન્સ મળી જશે. અને હેન્ડવર્ક કલેક્શન્સની વાત કરું તો હમણાં હેન્ડવર્ક કલેક્શન સર બહુ જ વધારે ચાલવાના છે, કારણ કે વેડિંગ સિઝન છે એટલા માટે. બાકી કલેક્શન હેન્ડવર્કનું આવી ગયું છે, તો આ તમે જુઓ કેટલું બ્યુટીફુલ કલેક્શન છે, એકદમ લાઇટ વેટેડ રહેવાનું છે અને આના ઉપર તમને સિલ્વર કલરનું હેન્ડવર્ક આપ્યું છે અને અંદર તમને જેટલા કલર જોઈતા હોય ને એટલા કલર આપણા પાસે અવેલેબલ છે. સાથે સાથે આ ટાઈપની અલગ અલગ ડિઝાઇનના અંદર પણ તમને કલેક્શન્સ જોવા મળી જશે. અને આની લેસ પેટર્નની વાત કરું તો તમે જોઈ શકો છો કે અહીંયા તમને કટ પેટર્ન આપ્યું છે લેસ ઉપર અને સાથે સાથે જ અમને ઝરકન ડાયમંડનું પણ વર્ક આપ્યું છે, જે લુકને એન્હાન્સ કરે છે. અને જેમ કે હું તમને કીધું કે આના અંદર બધા કલર વેરાયટીઝ અવેલેબલ છે. બટ હા મિત્રો, એક વસ્તુ છે કે આ લેવું પડશે તમને bunch to bunch set wise collection, કારણ કે આપણે જે છે ને સિંગલ પીસના અંદર મિત્રો ડીલ નથી કરતા, એટલા માટે તમે સિંગલ પીસ માટે થોડો કોન્ટેક્ટ સ્કીપ કરજો, બરાબર છે? બાકી જો તમને બિઝનેસ માટે જોઈતું હોય, ઓછી કેપિટલ, ઓછા રોકાણના અંદર જોઈતું હોય ને એ પણ આપણે આપી દઈશું. એટલે કે મિનિમમ પરચેસિંગની વાત જ કરી લઈએ આપણે તો પચીસથી ત્રીસ હજારનું મિનિમમ પરચેસિંગ રહેવાનું છે. અને બાકી કલેક્શન તો તમે જોઈ શકો છો કે એક તો એક અહીંયા તમને ચડિયાતા કલેક્શન્સ જોવા મળી જવાના છે. આ જુઓ, બેબી પિંક કલરના અંદર કલેક્શન રહેવાનું છે, ગોલ્ડન કલરનું આના ઉપર આખું હેન્ડવર્ક આપ્યું છે. જ્યારે તમે આનું હેન્ડવર્ક જોઈ શકો છો, સાડી જોઈ શકો છો, આની શાઇન જુઓ કેટલી ફાઇન શાઇનિંગ સાથે આખી સાડી રહેવાનું છે. ગોલ્ડન કલરનું થોડુંક આના અંદર તમને ટિન્ટ જોવા મળી જશે અને સાડી એટલે કે ફેબ્યુલસ સાડી છે. બાકી આના અંદર તમને બ્લાઉઝ પીસ જોવા મળી જશે. હવે આપણે એક સાડી જોઈએ જે રેડી ટુ વેર બ્લાઉઝ વાળી છે, કયા ટાઈપનું રહેશે એ પણ હું તમને બતાવી દઉં કે રેડી ટુ વેર બ્લાઉઝ વાળીના સાડીના કલેક્શન કેવા હોય છે. તો મિત્રો, આ છે રેડી ટુ વેર બ્લાઉઝ વાળી સાડી, એટલે આના અંદર છે ને તમને રેડીમેડ બ્લાઉઝ મળી જશે અને સાથે સાથે બ્લાઉઝ પીસ પણ મળતું હોય છે, જેને પોતાના હિસાબે સીવડાવવું હોય એ પણ એ સીવડાવી શકશે. અને આના અંદર તમે જોઈ શકો કે અહીંયા તમને બેલ્ટ પણ આપ્યો છે સાડી ઉપર પહેરવા માટે અને બેલ્ટ ઉપર પણ આખું હેન્ડવર્ક આપ્યું છે. મરૂન કલર જેવી આખી સાડી રહેવાની છે, બહુ જ વધારે બ્યુટીફુલ આનો બ્લાઉઝ છે, બ્લેક કલરનું ખૂબ જે કહેવાય ને હેન્ડવર્ક આપ્યું છે, સાથે સાથે સિક્વન્સ પણ જોવા મળી જશે. અને અહીંયા તમે જોઈ શકો છો કેટલી સરસ આખી લેસ આપી છે. તો આ ટાઈપનું બ્લાઉઝ રહેશે અને આ જે બ્લાઉઝ છે ને તે ફ્રી સાઇઝ છે. સ્લીવ્સ પણ તમે જોઈ શકો છો, પોની જેટલી આની સ્લીવ્સ રહેવાની છે. અને સાડી પણ હું તમને બતાવી દઉં કે સાડી કેવી છે. આ ઇમ્પોર્ટન્ટ ફેબ્રિક બેઝ આખી સાડી રહેવાની છે. આખું સાડીના ઉપર લેસ ઉપર તમને વર્ક જોવા મળી જશે. સાડી પ્લેન રહેશે. તમે જોયું હશે કે હાલમાં બોલિવૂડના લોકો આ ટાઈપની સાડી ઘણી બધી વેર કરે છે અને એટલા જ માટે બોલિવૂડથી લઈને આપણા સુધી ક્રેઝ આ પહોંચી ગયો છે, જે છે પ્લેન સાડી અને હેન્ડવર્કવાળી લેસનો. તો એ આપણા પાસે કલેક્શન્સ મળી જશે અને આ ટાઈપના કલેક્શન દુકાનના અંદર એકદમ ધૂમ મચાવી દેવાના છે, કારણ કે ભાઈ કસ્ટમર વધારે આવશે. અને હું તમને એના અંદર સેકન્ડ પણ એક આર્ટિકલ બતાવી દઉં લાઇટ કલરના અંદર. હું તમને ડાર્ક કલર બતાવ્યો, હવે હું તમને લાઇટ કલર બતાવું. જો મિત્રો, આપણી પાસે બંને શેડ ચાર્ટના અંદર કલર્સ અને વેરાયટીઝ બંને અવેલેબલ છે. જેમ કે તમને ડાર્ક કલર જોઈતું હોય એ પણ મળી જશે, લાઇટ કલર વેરાયટી જોઈતું હોય એ પણ આપણા પાસે અવેલેબલ છે. હવે હું તમને લાઇટ કલરના અંદર બતાવું તો આ તમે જોઈ શકો છો કે બહુ જ વધારે બ્યુટીફુલ એક બ્લાઉઝ છે, જે છે ગ્રીન કલરનું, અને આની લેસ પેટર્ન, આની ડિઝાઇન તમે જોઈ શકો કેટલી બ્યુટીફુલ આની ડિઝાઇન છે. તો આ ટાઈપનું આના અંદર પણ સેમ એઝ it is તમને બેલ્ટ જોવા મળી જવાનું છે અને બેલ્ટ ઉપર પણ આખું હેન્ડવર્ક આપ્યું છે, બરાબર? અને આખું કોટનનું અસ્તર છે. એકવાર હું તમને અસ્તર બતાવી દઉં. પેડેડ બ્લાઉઝ રહેશે, આખું કોટનનું અસ્તર છે, જેથી તમને કંઈક પણ સ્કિનને નુકસાન નહીં આવશે, બરાબર? અને સેમ એઝ it is sari આખી પ્લેન છે, બોર્ડર પર તમને લેસ જોવા મળી જશે અને બહુ જ વધારે બ્યુટીફુલ આનું લુક છે. બાકી સાડીઝની વાત કરું તો અહીંયા તમને દરેક ટાઈપના ફેબ્રિકના અંદર હેન્ડવર્કની સાડી જોવા મળી જશે. આ રહેવાનું છે ઓર્ગેન્ઝા ટિશ્યુ ફેબ્રિક. સાડીઝ એટલે ઘણી બધી છે, બરાબર? હેન્ડવર્કની સાડી ઘણી બધી જોવા મળશે અને બધાથી સસ્તી સાડી આપણા ત્યાં મળવાની છે. જેમ કે હું તમને સ્ટાર્ટિંગ પ્રાઇસ કહી જ દીધી છે, બરાબર? અને અહીંયા તમને જેટલી સાડી જોઈતું હોય ને એટલી સાડી મળી જશે. આ બધું કામ મળશે અજમેરા ફેશનના અંદર. બાકી સ્ટોક તો હજુ પણ ઘણો બધો છે, પણ એક જ વિડીયોના અંદર આપણે બધું જ કવર નહીં કરી શકીએ. તો એના માટે શું કરવાનું છે? કરવાનું છે વિઝિટ. અને વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર, આજે જ Call કરો અને વધુ કલેક્શન જોવું હોય તો વિડીયો કોલ પણ કરી શકશો. તો મિત્રો, આ તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. બેલ આઇકન છે તેને પર નક્કી પ્રેસ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.